સાપુતારા સ્થિત હોલિડે હોમ રિસોર્ટના સંચાલક ડોક્ટર મહેન્દ્ર દેશપાંડેનું ટાયકુન્સ ઓફ મહારાષ્ટ્ર એવોર્ડથી સન્માન. નાસિક ખાતે બાર મેના રોજ યોજાયેલા કાર્યક્રમમાં ટાયકુન્સ ઓફ એશિયા નામની આંતરરાષ્ટ્રીય સંસ્થા તરફથી ડોક્ટર મહેન્દ્ર દેશપાંડેનું અભિનેત્રી ઋતુ દુર્ગુળેના હસ્તે સન્માન કરવામાં આવ્યું. સાપુતારા ટાયકુન્સ ઓફ એશિયા નામની આંતરરાષ્ટ્રીય સંસ્થા તરફથી મહારાષ્ટ્ર રાજ્યના વિવિધ ક્ષેત્ર સાથે સંકળાયેલા વ્યવસાયિકોને ટાયકુન્સ ઓફ મહારાષ્ટ્ર આ પ્રતિષ્ઠિત પુકારવામાં પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાપુતારા સ્થિત સ્ટાઈ- સ્ટાર હોલિડે હોમ હિલ્સ રિસોર્ટના સંચાલક ડોક્ટર મહેન્દ્ર દેશપાંડેને હોટેલ મેનેજમેન્ટમાં ટાયકુન્સ ઓફ મહારાષ્ટ્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. રવિવાર બાર મેના રોજ નાસિકની હોટેલ સયાજી પેલેસ ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મરાઠી ફિલ્મોની અભિનેત્રી ઋતુ દુર્ગુ- દુર્ગુળેના હસ્તે આ પુરસ્કાર ડોક્ટર મહેન્દ્ર દેશપાંડેને આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોના મહારથીઓ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારામાં સ્ટાર હોલિડે હોમ હિલ રિસોર્ટના એમના દેશપાંડે ખેતે સંચાલક હોવાથી આ હોટેલ ગ્રાહકો લોકપ્રિય છે. પર્યટકોને સારી સેવા વ્યાજબી દરોમાં આપનારા રિસોર્ટ ફેમિલી સાથે ટ્રીપ કરનારાઓ માટે પહેલી પસંદગી સાબિત થઈ છે. ઉત્કૃષ્ટ મેનેજમેન્ટ માટે ગ્રાહકોએ આપેલી રેટિંગ્સના આધારે ટાયકુન્સ ઓફ એશિયા આ આંતરરાષ્ટ્રીય સંસ્થા તરફથી આ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ડોક્ટર મહેન્દ્ર દેશપાંડેને આ પ્રતિષ્ઠિત એવોર્ડ મળતા ચારે કોરથી તેમને અભિનંદન મળી રહ્યા છે. ડોક્ટર દેશપાંડે ન માત્ર હોટેલ ઉદ્યોગ પરંતુ પત્રકારત્વની ફિલ્ડમાં પણ કાર્યરત છે અને તેઓ દર્પણકાર બાળશાસ્ત્રી જ- જાંભેકર પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે કાર્યરત છે. હાલમાં જ ડોક્ટર મહેન્દ્ર દેશપાંડેનું ગાંધી પીસ ફાઉન્ડેશન નેપાળ તરફથી ગાંધી પીસ નોબલ આંતરરાષ્ટ્રીય પુરસ્કારથી સન્માન કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.